નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ફરી વખત ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે, કારણ કે બંગાળની ખાડીની મજબૂત સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. તેમજ અત્યારે હાલ વાવાઝોડું આસના નબળું પડી ચૂક્યું છે અને ક્યાં પહોંચ્યું છે તેની પણ વાત કરીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ, અત્યારે આપણું ગુજરાત અહીં છે અને આસના વાવાઝોડું ઓમાન તરફ અત્યારે સમુદ્રની અંદર નબળું પડી રહ્યું છે. તેની પવનની ઝડપની વાત કરીએ તો અત્યારે ખાસ તેની પવનની ઝડપ આપણને જોવા મળતી નથી, કારણ કે તેની પવનની ઝડપ પંચાવનથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની વચ્ચે આપણને જોવા મળે છે. તો આ વાવાઝોડું ખાસ કરીને આજે સાવ નબળું પડશે અને તે વિખેરાઈ જશે, જેમાં ખાસ કરીને આવતીકાલ સુધીમાં તે નામશેષ થઈ શકે છે. તો હવે જોઈએ આપણે વરસાદની અપડેટ. ખાસ કરીને ગુજરાતમાં જે બંગાળની ખાડીની સિસ્ટમ તમે જોઈ શકો અહીં બની ગઈ છે અને આ જે સિસ્ટમ છે તે ઘણી આગળ પણ વધી ચૂકી છે, તો તેની ખાસ અપડેટ જોઈએ. અત્યારના સમયગાળા દરમિયાન અત્યારે હૈદરાબાદ નજીક આ સિસ્ટમ છે. નાગપુર, જાલના આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ ખૂબ પડી રહ્યો છે. ગુજરાતની અંદર પણ વરસાદની શરૂઆત થઈ શકે છે, જેમાં અત્યારના સમયે ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, ડુંગરપુર, ઈડર સાઈડના જે વિસ્તારો છે, તેમજ હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, માંડલી, માલપુર, બાયડ, કડાણા, સાગબારા, બાંસવાડા આ બધા જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા તેમજ ઝાલોદ આજુબાજુના વિસ્તારો, દાહોદ પંથક, મેઘનગર તેમજ ગોધરા, પીપલોદ, દાહોદ આ જે બધા વિસ્તારો છે, ચાંપાનેર સાઈડના વિસ્તારો છે, તેમજ અલીરાજપુર, છોટાઉદેપુર, ડભોઈ સાઈડના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં પણ ઉમરપાડા, ડેડિયાપાડા, તાપી, નવાપુર આજુબાજુના જે વિસ્તારો છે, વાંસદા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ અત્યારે વરસાદ આપણને જોવા મળશે. બાકીના ગુજરાતના વિસ્તારોમાં અત્યારના સમયે વરસાદની કોઈ સંભાવના દેખાતી નથી. હવે આપણે જોઈએ ખાસ બપોરના સમયની અપડેટ, જેમાં સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જે વિસ્તારો છે, પોરબંદર, જુનાગઢ, ભાવનગરમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દહેજ, ભરૂચ તેમજ ડેડિયાપાડા, ઉમરપાડા, તેમજ વંકલ, કોસંબા, રાજપીપળા સાઈડના વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના. તો ભવનાથ, અંબોશી, કપરાડા, વાની, સાપુતારા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, બાયડ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, ડાકોર, મહુધા, મહેમદાવાદ, ધોળકા, ગોધરા સાઈડના વિસ્તારો તેમજ તારાપુર, આણંદ, બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ હળવાથી મધ્યમ વરસાદ. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ચાણસ્મા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, હિંમતનગર, ઈડર, ગાંધીનગર સાઈડથી આગળના વિસ્તારો, થરાદ, ધાનેરા, ડીસા, પાલનપુર, ભાટસણ, આબુ રોડ, અંબાજી આ તમામ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના આજે જ રહેલી છે. આજે સાંજના છ વાગ્યાની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળશે. જેમાં ઉત્તર ગુજરાતની વાત કરીએ મહેસાણા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર સાઈડના વિસ્તારો, મોડાસા, ઈડર તેમજ ખેડબ્રહ્મા સાઈડના જે વિસ્તારો છે, વિરમગામ, અમદાવાદ, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, ગોધરા, લુણાવાડા, બાયડ, કપડવંજ, બાલાસિનોર આ તમામ વિસ્તારો. મધ્ય ગુજરાતમાં બીજા વિસ્તારોમાં તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો, દાહોદ, પંચમહાલમાં પણ ભારે વરસાદ. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, દહેજ આજુબાજુના વિસ્તારો તેમજ રાજપીપળા, કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લાના મોટાભાગના વિસ્તારો છે. વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, કપરાડા, ખાડોલી, વાપી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની આજે સંભાવના છે, કારણ કે બંગાળની ખાડીની મજબૂતમાં મજબૂત સિસ્ટમ અત્યારે ગુજરાત તરફ આવી રહી છે. આજે રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે ઉત્તર ગુજરાતની અંદર વરસાદ આપણને જોવા મળશે, જેમાં દસાડા, કડી, ગાંધીનગર, માણસા, પ્રાંતિજ, મોડાસા, હિંમતનગર, મહેસાણા, મોઢેરા સાઈડના જે વિસ્તારો છે, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા તેમજ આજુબાજુના તમામ વિસ્તારો, ભાટસણ, ડીસા, પાલનપુર, અંબાજી, આબુ રોડ તેમજ ઉત્તર ગુજરાતના જે બધા વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, ગાંધીનગર, અમદાવાદ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, મહુધા, બાલાસિનોર, કપડવંજ, બાયડ, લુણાવાડા, દાહોદ પંથકના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી, પીપલોદ, ગોધરા, દાહોદ, ડાકોર, આણંદ, બોરસદ, વડોદરા અને તારાપુર આ તમામ વિસ્તારો પૂર્વ ગુજરાત સાઈડમાં ભારે વરસાદ જોવા મળશે. તો દહેજ, ભરૂચ તેમજ કરજણ, જંબુસર, ડેડિયાપાડા સાઈડના વિસ્તારો, રાજપીપળા, કોસંબા, વંકલ, ઉંબરપાડા, સુરત, બારડોલી, તાપી, નવાપુર આજુબાજુના વિસ્તારો તેમજ નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ શરૂઆત થશે, જેમાં લીંબડી, ધ્રાંગધ્રા, રાણપુર, બોટાદ, બરવાળા અને ગઢડા સાઈડના વિસ્તારો, ભાવનગર સુધીના વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળશે આજે રાત્રિના સમયે. આવતીકાલની અપડેટ જોઈએ. આવતીકાલે સવારના સમયની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને ઘણા બધા વિસ્તારો છે. વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા, રાજુલા, મહુવા, તુલસીશ્યામ, ઉના સાઈડના વિસ્તારો તેમજ તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ભાવનગર, અમરેલી, બગસરા, સાવરકુંડલા સહિત ગોંડલ, જસદણ, બોટાદ, બરવાળા, ગઢડા, બાબરા તેમજ શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા સાઈડના વિસ્તારો, ધ્રોલ, સાવડી, વાંકાનેર, મોરબી, નવલખી, સુરેન્દ્રનગર આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, નર્મદા જિલ્લો તેમજ સૌથી વધારે સુરત, બારડોલી, તાપી, નવાપુર, નવસારી તેમજ ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, બિલીમોરા, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે. ખાસ આવતીકાલે ત્રણ તારીખમાં બપોરના સમયે ભારેથી અતિ ભારે વરસાદ પણ કોઈ વિસ્તારમાં જોવા મળશે અને ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે, જેમાં કચ્છ જિલ્લામાં ખાવડા, નલિયા, ગાંધીધામ, ભુજ, ભચાઉ, માંડવી સહિતના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં પણ સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, દ્વારકા સુધીમાં તેમજ જૂનાગઢથી વેરાવળ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં હળવો વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને ઉના, મહુવા અને તળાજા આજુબાજુના જે વિસ્તારો છે, તુલસીશ્યામ, વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા, મહુવા, રાજુલા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, અમરેલી, શિહોર, ભાવનગર, ઘોઘા આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ. તો ખાસ કરીને વલભીપુર, બરવાળા, બોટાદ, ગઢડા, બાબરા, જસદણ, શાપર, વેરાવળ, રાજકોટ સાઈડના જે વિસ્તારો છે, જેતપુર, ઉપલેટા, કાલાવાડ, લાલપુર સાઈડના વિસ્તારો, ખંભાળિયા, જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, મોરબી, સુરેન્દ્રનગર, લીંબડી તેમજ ધંધુકા, રાણપુર, ચોટીલા, થાન આ તમામ વિસ્તારો, હળવદ, ધ્રાંગધ્રા, નળ સરોવર, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કડી, દસાડા આ બધા વિસ્તારો તેમજ અમદાવાદ, મહેમદાવાદ, ધોળકા, મહુધા, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, ગોધરા સાઈડના વિસ્તારો તેમજ વડોદરા, જંબુસર, કરજણ, ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર આ તમામ વિસ્તારો તેમજ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં દહેજ, ભરૂચ, ડેડિયાપાડા સાઈડના વિસ્તારો, ઉમરપાડા, કોસંબા, વંકલ સાઈડના જે વિસ્તારો છે, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી આ તમામ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, સૌથી વધારે વિસ્તારો ઉત્તર ગુજરાતના પણ છે, જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા તેમજ થરાદ, ધાનેરા, પાલનપુર, આબુ રોડ, અંબાજી આ તમામ વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. આવતીકાલે સાંજના સમયની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને જૂનાગઢ સાઈડના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, અમરેલી, ભાવનગર, બોટાદ, સાવરકુંડલા, ગઢડા, વલભીપુર તેમજ બાબરા આ જે બધા વિસ્તારો છે, તેમજ મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, થાન તેમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં જંબુસર, કરજણ, ડભોઈ સાઈડના વિસ્તારો તેમજ દહેજ, ભરૂચ, કોસંબા, વંકલમાં ભારે વરસાદ જોવા મળશે. બાકીના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હળવો વરસાદ રહેશે. મધ્ય ગુજરાતમાં ખંભાત, તારાપુર, આણંદ, બોરસદ, વડોદરા, છોટા ઉદેપુર તેમજ ગોધરા અને દાહોદ પંથક, ડાકોર, મહુધા, મહેમદાબાદ સાઈડના વિસ્તારો, બાલાસિનોર, કપડવંજ, બાયડ, લુણાવાડા સાઈડના વિસ્તારો, માલપુર, ગાંધીનગર, અમદાવાદ આજે મધ્ય ગુજરાતના વિસ્તારો છે, વિરમગામ, નળ સરોવર તેમજ ઉત્તર ગુજરાતમાં દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ તેમજ સાંતલપુર, રાધનપુર, સુઈગામ, દિયોદર, ભાટસણ, પાલનપુર, સિદ્ધપુર, અંબાજી આ જે બધા વિસ્તારો છે, થરાદ, ધાનેરા, આબુ રોડ સાઈડના વિસ્તારો તેમાં પણ ભારે વરસાદની શક્યતા ગણી શકાય. કચ્છમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે કચ્છની અંદર પણ વરસાદની સંભાવના છે, જેમાં ખાવડા, ગાંધીધામ આજુબાજુના વિસ્તારો, રાપર આજુબાજુના વિસ્તારો, સૌરાષ્ટ્રમાં જામનગર, રાજકોટ, મોરબી, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરમાં પણ હળવાથી ભારે વરસાદ. તો મધ્ય ગુજરાતની વાત કરીએ આપણે, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, લુણાવાડા એટલે કે મહીસાગર, વડોદરા, ખેડા, આણંદ તેમજ છોટા ઉદેપુર આજે બધા મધ્ય ગુજરાતના વિસ્તારો છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગમાં હળવો મધ્યમ વરસાદ.
તો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી, થરાદ, ધાનેરા આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જોઈએ ચાર તારીખની અપડેટ, તો ચાર તારીખે સવારના સમયે પણ કચ્છના જે પૂર્વ સાઈડના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ. તો બપોરના સમયગાળા દરમિયાન ચાર તારીખે કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં હળવાથી ભારે વરસાદ જોવા મળશે. કોઈ કોઈ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. પાંચ તારીખમાં પણ સમગ્ર કચ્છની અંદર, સમગ્ર સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં આ રીતે વરસાદ આપણને જોવા મળશે. છ અને સાત આઠ તારીખ સુધી આ જે સિસ્ટમ છે એ સક્રિય રહેશે. ત્યાં તો બીજી એક સિસ્ટમ દસ અગિયાર તારીખમાં ગુજરાત તરફ આવી રહી છે. તો આ રીતે ગુજરાતમાં હવે વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે વાત કરવાની છે ગુજરાતમાં દસ દિવસમાં કેટલો વરસાદ પડશે. દસ દિવસની વાત કરીએ ઈસીએમડબ્લ્યુએફ મોડેલ મુજબ, તો સામાન્ય વરસાદ કચ્છના જે વિસ્તારો છે, જેમાં દક્ષિણ સાઈડ, સૌરાષ્ટ્રના દક્ષિણ પશ્ચિમ ભાગો સૌથી વધારે જો વરસાદની વાત કરીએ તો રાધનપુર સાત ઇંચ, પાલનપુર પાંચ, મહેસાણા દસ, હિંમતનગર છ, તેમજ અમદાવાદમાં પાંચ, લુણાવાડા ચાર, નડિયાદમાં છ ઇંચ. સૌથી વધારે દક્ષિણ ગુજરાત તરફ જંબુસર, આમોદ, ભરૂચ પાંચથી આઠ ઇંચ વરસાદ. સુરત આજુબાજુ પણ વરસાદની માત્રામાં થોડો ઘટાડો જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં દસ દિવસમાં વરસાદ પડશે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.